વડોદરા કે જ્યાં માણેજા પાસેનું સબસ્ટેશન હટાવવાની માંગ પ્રબળ બની છે. ધારાસભ્ય યોગેશ પટેલે આ જ મુદ્દે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈને રજૂઆત પણ કરી. વીજળી બોર્ડના સબસ્ટેશનના કારણે માણેજાના રહીશોને અનેક પ્રકારની અગવડો પડે છે. ખાસ કરીને માણેજાના રહીશોને મુખ્ય રસ્તા પર પહોંચતા આઠ કિલોમીટરનું અંતર આ સબસ્ટેશનના કારણે કાપવું પડે છે. ગાંધીનગર સર્કિટ હાઉસમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ભાજપના ધારાસભ્યએ વડોદરાના ડભોઈ રોડ, સુભાનપુરા સહિતના વિસ્તારોમાં આવેલ હાઈટેન્શન લાઇનના કારણે રોડ રસ્તા પર સમસ્યા ઊભી થતી હોવાથી તેને હટાવવાની રજૂઆત કરી.
અમારા મકરપુરાનો જે એબીપી એબીબી કંપની છે, ત્યાંથી જે વડસર રોડ નીકળે છે એમાં વચ્ચે જે જીબીનું સબસ્ટેશન આવ્યું છે એ સબસ્ટેશનને દબાણ કર્યું છે રોડમાં, જેથી આ રોડ બનતો નથી. એટલે માણેજાના લોકોને આ વાડસર આવવા માટે આ આઠ કિલોમીટર ફરવું પડે છે. જો આ ટ્રાન્સફોર્મર હટે તો એક કિલોમીટરમાં માણસ આરામથી આવી શકે. એટલે આ રજૂઆત એમને સાંભળેલી અને સાત દાડામાં આ હટાવવાની વાત કરી છે.